દક્ષિણ ગુજરાતમાં શેરડી પકવતા ખેડૂતો બાદ ડાંગરની ખેતી કરતા ખેડૂતો પર આવી મોટી આફત. ડાંગરનો ઊભો પાક સુકાઈ જતા ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિક ચિંતામાં. શેરડી પકવતા ખેડૂતો બાદ હવે ડાંગરની ખેતી કરતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહ્યો છે. માત્ર ઓલપાડ તાલુકો નહીં પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતના ડાંગર ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિક ચિંતામાં મુકાયા છે. કૃષિ વૈજ્ઞાનિકોએ ઓલપાડ તાલુકાના અલગ અલગ ગામોમાં ડાંગરના પાકનું નિરીક્ષણ કર્યા બાદ મોટા નુકસાનીની ચિંતા વ્યક્ત કરી છે. કેમ દક્ષિણ ગુજરાતના ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા, જુઓ અમારો વિશેષ અહેવાલ. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શેરડી અને ડાંગરનો પાક મોટા પ્રમાણમાં ખેડૂતો કરતા હોય છે, પરંતુ હાલમાં ભારે વરસાદ બાદ વાતાવરણમાં આવેલા બદલાવે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ઓલપાડ તાલુકાના 108 ગામોમાં ખાસ કરીને ઓલપાડના કાંઠા વિસ્તારમાં 80% ડાંગર એટલે કે 50,000 એકરમાં ઓલપાડ તાલુકામાં ડાંગરનો પાક બનાવ્યો છે અને મોટા ભાગના ગામોમાં બેક્ટેરિયલ લીફ બલાઇટ નામનો બેક્ટેરિયાજન્ય રોગ, જેને ગામડાના લોકો સુકારો કહે છે, આ રોગ વરસો પછી દેખાયો છે. અચાનક ડાંગરનો ઊભો પાક સુકાવવા લાગે છે, એટલે ડાંગરના પાકમાં કંઠી આવતી નથી અને પાક સુકાઈ જાય છે. ખેડૂતો આખી રાત જાગી મોંઘા બિયારણ, દવા, પાણી અને મજૂરી ચૂકવી ડાંગરની વાવણી કરી અને જ્યારે પાક તૈયાર થયો ત્યારે ડાંગરના પાકમાં સુકારા નામનો રોગ આવી ગયો. એટલે કે વીઘે 10થી 15 હજારનો ખર્ચ કર્યા પછી હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તો જગતના તાતને રાત્રે ઊંઘ નથી આવતી. હાલ દક્ષિણ ગુજરાતના ડાંગરની ખેતી કરતા ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. ઓલપાડ તાલુકાના ખેડૂતો સાથે ડાંગરના ખેતરોની મુલાકાત કરતા કૃષિ વૈજ્ઞાનિકો પણ ચોંકી ગયા હતા, કેમ કે વરસો બાદ પહેલીવાર આવો બેક્ટેરિયલ લીફ બલાઇટ નામનો ભયંકર રોગ દેખાયો હતો. કેમ કે ચોમાસુ ડાંગર હવે તૈયાર છે અને ડાંગરની કંઠી આવવાની શરૂઆત થઈ અને અચાનક આ સુકારાનો રોગ દેખાતા પાક બરબાદ થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે અને પાક કેવી રીતે બચી શકે એ માટે કૃષિ વૈજ્ઞાનિકોની સલાહ મુજબ ડ્રોનથી દવાનો છંટકાવ કરી રહ્યા છે, જેમાં ખેડૂતોને દવા છંટકાવનો વીઘે 1200 રૂપિયા નો ખર્ચ કરવાનો વારો આવ્યો છે.
હું ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે, કે જે નવસારી કૃષિ સંસ્થામાં આવેલ છે, ત્યાં વડા તરીકે ફરજ બજાવું છું. મિત્રો, આમ તો આપ જાણો છો કે આપણા દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક ડાંગર છે અને ચોમાસામાં તો ખાસ તેમાં તો આ વર્ષે જે છેલ્લા ઘણા દિવસોથી સતત વરસાદનું પ્રમાણ રહ્યું એને કારણે પાનનો સુકારો કે પાનનો ઝાડ કહીએ અથવા એને અંગ્રેજીમાં બેક્ટેરિયલ લીફ બ્લાઇટ કહીએ છીએ, આ રોગનો ઉપદ્રવ સમગ્ર દક્ષિણ ગુજરાતના મોટા ભાગના ખેતરોમાં જોવા મળેલ છે.
અને એનું કારણ છે આ ફક્ત સતત વરસાદ. પરંતુ આ રોગની ભયાનકતા એટલી બધી છે, આ છેલ્લા 2 દિવસમાં અમે લોકોએ જ્યારે આ ઘણા બધા ગામોની મુલાકાત લીધી તો એ મુલાકાત દરમિયાન અમને જોવા મળ્યું કે ભાઈ ખાસ કરીને આ સોસક છે, કુંભારી છે, તળાદા, સોનલાખારા, સીમરથુ, આ બધા ગામોની અમે મુલાકાત લીધી અને આ મુલાકાત દરમિયાન અમને એવું જોવા મળ્યું કે દરેકે દરેક ખેતર આ રોગથી સંક્રમિત થયેલા છે. એને માટે જવાબદાર છે બેક્ટેરિયા કે જેને કારણે આ રોગ થાય છે, પરંતુ વરસાદ વધુ પડવાને કારણે એનો ફેલાવો ખૂબ ઝડપથી રહ્યો છે. આવા સંજોગોમાં જો ખેડૂતો એના માટે સજાગ ન બને તો એ ખૂબ મોટું રૂપ લઈ શકે એમ છે અને ખૂબ મોટા પાયે. કારણ કે જો પાંદડા સુકાઈ જાય, આમાં શું થાય, આ રોગની શરૂઆત કેવી થાય કે આમ તો ઘણીવાર ઝાડ નીચેનો ભાગ હોય ત્યાંથી વધારે શરૂઆત થાય અને એના પાંદડા પર ટોચ પરથી ઊંધા ચીપિયા આકારે સફેદ થવાનું શરૂ થાય અને એમ કરતાં કરતાં ધીમે ધીમે આખું પાંદડું એ સફેદ થઈ જાય અને એમ ધીમે ધીમે આખું ખેતર પણ સફેદ થઈ જાય. હવે જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય તો એને કારણે પછી એના ઉત્પાદન પર ખૂબ માઠી અસર થાય અને ઉત્પાદન મોટે પાયે નુકસાન જવાની આમાં સંભાવના રહેલી છે. એટલે અમારી દરેકે દરેક ખેડૂતને વિનંતી છે, જો તમારા ખેતરમાં નથી અને શરૂઆત જણાય છે તો તાત્કાલિક અસરથી જે પેચમાં એનો ઉપદ્રવ છે ત્યાં દવાનો છંટકાવ કરીએ. જો મોટા પાયે છે તો ડ્રોનથી અથવા તો મજૂર દ્વારા પણ એનો છંટકાવ કરીએ. પણ આ એક વાતનું ખાસ ધ્યાન રાખવું, બે મુદ્દા પર, વરસાદ પડતો હોય અથવા વરસાદનું વાતાવરણ હોય તેવા સંજોગોમાં નહીં છાંટવું અને એકરે 200 લીટર જેટલું પાણીનો છંટકાવ જરૂરી છે. કારણ કે ઘણીવાર અમને જોવામાં આવે છે કે ખેડૂતો દવા તો છાંટી દે પણ પૂરતા પાણીનો ઉપયોગ નહીં કરતા, એટલે એકરે 200 લીટર પાણી દવા સાથે છંટકાવ થાય એ જરૂરી છે. અને તેમાંય પાછું જો આ ઉપદ્રવને આપણે હમણાં ને હમણાં રોક્યો તો આપણને ભારે નુકસાન થશે. એટલે અમારી દરેકે દરેક ખેડૂતોને વિનંતી છે કે આ જે દવા છે કોપર હાઇડ્રોક્લોરાઇડ 53.8% એ 10 લીટર પાણીમાં 30 ગ્રામ પ્રમાણે ભેળવીને છંટકાવ કરવો. શરૂઆત હોય તો પેચમાં કરી શકો છો, જ્યાં જ્યાં પેચ થાય તો તમે છાંટીને બચાવી શકો, અને જો આખું ખેતર તો આખા ખેતરમાં. પરંતુ સમગ્ર ખેડૂત આલમ કે જે લોકો ડાંગરની ખેતી કરે છે એને અમારી ખાસ ખાસ વિનંતી છે કે જો આ રોગને તમે દવા છાંટીને તાત્કાલિક ન કાબૂમાં લાવ્યા તો ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. બીજી એક વાત, આ છેલ્લા 2 દિવસમાં મેં જ્યાં જ્યાં મુલાકાત લીધી ખેડૂતોનું એ જોયું છે કે આ રોગ થાય છે બેક્ટેરિયાથી અને ખેડૂતો દવા છાંટે છે ફૂગની. હવે કેવી રીતે કાબૂમાં આવે? એટલે ડબલ બાજુ નુકસાન, એક તો દવાનો ખર્ચો પણ થાય અને રોગ કાબૂમાં પણ નથી આવતો. અને એટલા માટે દરેકે દરેક જણા જે મેં તમને જણાવી કોપર હાઇડ્રોક્લોરાઇડ 53.8% 10 લીટર પાણીમાં 30 ગ્રામ પ્રમાણે ભેળવીને છંટકાવ કરો તો સમયસરના છંટકાવથી આપણે આપણા દક્ષિણ ગુજરાતના મુખ્ય પાક ડાંગરને બચાવી શકીશું અને ખેડૂતોને આર્થિક નુકસાન થતું અટકી જશે. નમસ્કાર.